એ લાડી લેવાય આયો છું તારા ગોમમાં. એ હું તો ઘોડલે થઈ સવાર, હું તો ઘોડલે થઈ સવાર, લાડી લેવાય આયો છું તારા ગોમમાં.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે તમને બધાને ખબર છે ભાઈ કે જ્યારે જાન જાતી હોય છે ત્યારે વાગતા ડીજે જાન લઈને લોકો જતા હોય છે. કેમ કે તમને ખબર છે ભાઈ, પહેલાં જમાનામાં લોકો ગાડું લઈ અને પરણવા માટે જતા હતા, પણ એ જમાનો પણ સાહેબ અલગ હતો અને આ પણ જમાનો સાહેબ અલગ છે. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો એ બેન જોરદાર લાઈવ ડીજેની અંદર ગીતો ગાતા ગાતા જતા હતા, પણ અચાનક સાહેબ એવું થયું કે જોઈને કાયદેસર તમા તમારી આંખ નીચેથી પાંપણ આવી જશે ભાઈ. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા વડીલો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં બેન છે એ જાન જઈ રહી છે ભાઈ, વાગતા ઢોલે જાન જઈ રહી છે અને બેન પણ સાહેબ એટલું સરસ મજાનું ગીત ગાવે છે કે ખરેખર મિત્રો આપણને પણ નાચવાની ઈચ્છા થઈ જાય. આપણે આપણા ખેતરે ઊભા ઊભા હોઈએ ભાઈ અને જો કદાચ આ જાન જાતી હોય ને આવું સરસ મજાનું બેન ગીત ગાવતા હોય તો સાહેબ કોને નાચવાનું મન ન થાય હે ભાઈ? ભલભલા લોકોનો નાચવાનું મન થઈ જાય ભાઈ, એવું સરસ મજાનું બેને ગીત ગાવ્યું છે. તો ચાલો મારા ભાઈઓ, વાગતા ઢોલે જોન પણ જઈ રહી છે એટલે આપણે ભેગા ભેગા જઈએ ને ગીત પણ સાંભળી લઈએ. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને બેનનો અવાજ કેવો છે કોમેન્ટ કરીને મારા ભાઈઓ જરૂર બતાવજો. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
લેવાય આયો છું તારા ગોમમાં. એ લાડી લેવાય આયો છું તારા ગોમમાં.